બે 25 ચોમાસું તેના અંતિમ ચરણમાં છે રાજ્યના અમુક જિલ્લામાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે છતાં પણ હજુ અંદર ભારેથી ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે જેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો આપણે એ જણાવી દઉં કે રાજ્યની અંદર અત્યારે ચોમાસું જે સક્રિય હતું ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે અત્યારે કચ્છના ઉત્તર ભાગો અને ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે પણ ચોમાસું જે રીતે છેલ્લા બે દિવસથી અટક્યું છે આમ તો ચોમાસાની વિદાયની જે પ્રોસેસ ચાલુ થઈ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થઈ બે દિવસ સુધી ઝડપથી એ નીચે આવ્યું પણ હવે એ ચોમાસાની વિદાય છે તે અટકી ગઈ છે કેમ કે હજુ પણ ભેજવાળા પવનો આવી રહ્યા છે અને થંડસ્ટોમ એક્ટિવિટી થઈ રહી છે છેલ્લા બે દિવસથી જોવા જઈએ તો બે દિવસથી રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર બંગાળની ખાડીની અસ્થિરતાને કારણે છૂટાછવાયા વરસાદો નોંધાયા છે જે જગ્યાઓ પર વરસાદો નોંધાયા છે ત્યાં ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડ્યા છે અનેક વિસ્તારોની અંદર લગભગ એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે જેની અંદર દક્ષિણ ગુજરાતના સુરત સહિતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ નોંધાયા તો એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યા છે સૌરાષ્ટ્રની અંદર પણ છેલ્લા બે દિવસથી જૂનાગઢના કોઈ ભાગો અમરેલી ગીર સોમનાથ ભાવનગર અને બોટાદના છૂટાછવાયા વિસ્તારોની અંદર સપ્ટેમ્બર સુધી કન્ટિન્યુ છવાયા જોવા મળે તેવી સંભાવનાઓ છે તારીખથી પછી આમ તો નવરાત્રી શરૂ થવા જઈ રહી છે નવરાત્રી ઉપર પણ લગભગ માની શકાય કે શરૂઆતના દિવસમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે જોકે શરૂઆતના દિવસમાં વરસાદ હશે એ વરસાદ એકદમ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ હશે પણ નવરાત્રીના જે છેલ્લા દિવસો હશે એમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે એનું કારણ છે કે બંગાળની ખાડીની અંદર ફરીથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે અને અત્યારે અલગ અલગ મોડેલોનો જે અમે અભ્યાસ કરી રહ્યા છીએ એ મુજબ એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો જે ટ્રેક છે તે આંધ્રપ્રદેશના માર્ગે થઈને મહારાષ્ટ્ર અને ત્યાંથી પછી ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવું અત્યારે લાગી રહ્યું છે જો આ ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય તો નવરાત્રીના છેલ્લા દિવસોમાં એટલે કે અઠયાવીસ સપ્ટેમ્બરથી લઈ અને ઓક્ટોબર સુધી રાજ્યની અંદર થી મધ્યમ અને અમુક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ તો આઇસોલેટેડ વિસ્તારની અંદર ભારેથી વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે આની અંદર સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવું અનુમાન છે એ પછી જે કચ્છના ભાગો છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેલી છે એટલે જે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ હતી એ હવે થોડીક લેટ થશે અને આમ તો જે જે અત્યારે અત્યારે અટકી પડ્યું છે એ ત્યાં જ સ્થિર થઈ જશે લગભગ જણાવ્યું એમ કે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ છે પણ સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ચોમાસું સક્રિય છે અને આ સપ્ટેમ્બર મહિનો મહિનો પૂર્ણ ન થાય ત્યાં સુધી હજુ આ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ હાલ ઓછી દેખાઈ રહી છે કેમ કે અઠયાવીસ તારીખથી રાજ્યની અંદર ફરીથી એક વરસાદ રાઉન્ડ આવી રહ્યો છે અને આ રાઉન્ડ છે એ અઠયાવીસ થી બે ઓક્ટોબર સુધીમાં લગભગ ગુજરાતના પચાસ થી સાહીઠ ટકા વિસ્તારોને પ્રભાવિત કરે અને અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના રૂપમાં અસર કરે તેવું લાગી રહ્યું છે ખાસ કરીને આ જે છેલ્લો વરસાદ હશે એ વરસાદમાં ગાજવીજનું પ્રમાણ પણ વધુ જોવા મળશે અને પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા થોડી વધારે હશે એટલે કે વરસાદ દરમિયાન જે સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે જેને કારણે પવનની ઝડપ છે એ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવું એક અનુમાન છે એટલે અઠ્યાવીસ સપ્ટેમ્બર થી લઈને બે ઓક્ટોબર વચ્ચે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ રાજ્યની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે અને આ સમયગાળા દરમિયાન નવરાત્રીનો પણ પર્વ હશે અને એ સાથે ખેડૂતોને ખેતી પાકનું હાર્વેસ્ટિંગ પણ ચાલતું હશે એટલે દરેક જગ્યાએ ગુજરાતીઓને નુકસાની જાય તેવી સંભાવનાઓ હાલ અમને દેખાઈ રહી છે અત્યારે ટ્રેક છે એ મુજબની આ વાત કરવામાં આવી છે જો આ ટ્રેકની અંદર કોઈ ફેરબદલ થશે તો ચોક્કસથી અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે